સુત્રાપાડા તાલુકામાં સિમેન્ટ કંપનીના કર્મચારીઓ ધરણા પર ઉતર્યા છે. સિમેન્ટ કંપનીમાં કામ કરતા 20 જેટલા કામદારોને કામ ઉપર પરત ન લેતા આખરે કંપનીના ગેટની સામે કામદારો ધરણા પર બેઠા છે. સિમેન્ટ કંપનીના કામદારોને 9 મહિનાથી ઘરે બેસવાનો વારો આવ્યો છે. ત્યારબાદ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરવામાં આવી હતી અને છતાં કોઈ જ ઉકેલ ન આવતા આખરે કામદારોના પ્રશ્નોને વહેલી તકે નિવારણ લાવવાની માંગ સાથે ધરણા ઉપર ઉતર્યા છે.
હું છેલ્લા 8 વર્ષથી સિદ્ધિ સિમેન્ટ કંપનીમાં કામ કરું છું અને આ લોકડાઉન પીરિયડ દરમિયાન અમારો જે પગાર હતો તે 4000નું સ્વૈચ્છિક ફોર્મ બહાર પાડેલું. એ 4000 સ્વૈચ્છિક ફોર્મમાં અમે સહી કરવાની ના પાડતા અમને લોકડાઉનમાં અમારો જે કોન્ટ્રાક્ટર હતો એને પ્રેશર કરી અને કીધું કે ભાઈ, તમારા માણસો તમારા કાબૂમાં ન હોય તો તમે તમારો કોન્ટ્રાક્ટ બંધ કરી દો. એટલે આ જે કોન્ટ્રાક્ટ અખિલ ફેબ્રિકેશન હતો એ બંધ કરી દેવામાં આવ્યો અને અમને 20 માણસોને છૂટા કરવામાં આવ્યા. અમારી માંગણી એ છે કે અમને જે અટાણા સુધી ઘેર બેઠા તેનો પગાર આપે અને કાયદેસરનું જે અમારું રોજ થતું હોય એ અમને રોજ આપે.
ગીર સોમનાથ જિલ્લાની અંદર સુત્રાપાડા તાલુકામાં આવેલી ગુજરાત સિદ્ધિ સિમેન્ટ કંપનીની અંદર કોરોનાના પીરિયડ દરમિયાન અખિલ નામના કોન્ટ્રાક્ટરની અંદર અમે 20 કામદાર કામ કરતા હતા અને ત્યારબાદ કંપની સરકારશ્રીના આદેશ મુજબ આ કંપની બંધ કરવામાં આવવામાં આવી. ત્યારબાદ ફરી કંપની શરૂ થતાં અમને 4 કામદારને બોલાવવામાં આવ્યા હતા અને 16 કામદાર અમારા ઘરે હતા. તે પીરિયડ દરમિયાન કંપની એક સ્વૈચ્છિક ફોર્મ બહાર લીધું કે ભાઈ, જે ઘેર બેઠા છે તેને 4000 પેમેન્ટ આપવાનું નક્કી કરેલું, પણ હજી સુધી પણ લોકડાઉનનું પેમેન્ટ કરવામાં આવ્યું નથી. 9-9 મહિના થયા છતાં પણ આજ સુધી કંપનીએ અમને કામ ઉપર પરત લીધેલા નથી.